જય માતાજી મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, દેશીના કિંગ સુરેશ ઝાલા, એમના દીકરી અને સુરેશ ઝાલાનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક વિડીયો છે જેમાં સુરેશ ઝાલાની દીકરી એકલા જે રીલ્સ તેમણે બનાવે છે તેમનો તેમાં તેઓ જોરદાર એક્ટિંગ કરી રહ્યા છે અને એટલી નાની ઉંમરે સરસ ગીત ગાઈ રહ્યા છે. અને બીજા વિડીયોમાં સુરેશ ઝાલા અને તેમની સાથે છે. તો જોઈએ તે વિડીયો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, ચેનલ પર ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા વિડીયો તમને મળતા રહેશે.
હો તમારે સે નોકરી તો ગણ મકાન લઈ લો, નથી રેવું હોય મન શેર લઈ જો.
મારા સુરેશભાઈ જેવા પપ્પા સભઈ હાલા.
હીરની દોડી ઝુલાવે જોગણીમાં, પછી હાલા ગાય મારી શક્તિ માં તન હાલા.
કૌ.